મજામાં? તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ. તમે જોતા હશો કે આ જયેશભાઈ આજે ક્યાં આવી ગયા? તો અત્યારે આપણે આવી ગયા છે મહિપતસિંહ બાપુનું જે શિક્ષણ એજ કલ્યાણ અને એમના જેટલા વૃદ્ધાશ્રમ છે ને એ બધું છે ને એનું ટોટલી જે રસોડું જ્યાં આગળથી મેનેજ થાય છે, તો એ છે મારી પાસે તમે જોઈ રહ્યા છો, તો એ છે મહિપતસિંહ બાપુના ત્યાં જે જમવાનું બને છે એનું રસોડું. તો મિત્રો, આજે આપણે એની મુલાકાત કરવા આવ્યા છીએ, તો વિડીયોના અંદર બના રહેજો. તો ચલો આપણે અંદર જઈને જોઈએ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. તો ચલો મિત્રો, હવે આપણે અંદર જઈએ અને જોઈ લઈએ. મિત્રો, આમ જુઓ તો ખરા, આપણે જોઈએ તો આજુબાજુ ટોટલી ગ્રીનરી અને ગ્રીનરીના વચ્ચે અહીંયા આગળ આટલું મોટું રસોડું. હવે આપણે ત્યાં જઈએ, જોઈએ કઈ રીતનું છે. આ આખું આ તમે જુઓ તો આ રસોડું છે અને આટલી વિશાળ જગ્યાના અંદર આ જે વૃદ્ધાશ્રમ જે છે એ આખું ફેલાયેલું છે. જો આ રીતનું છે. તો હવે આપણે જઈશું અંદર રસોડાની અંદર, જોઈએ કઈ રીતનું છે. અને આ ગાડી જે છે એ પેલું કહેવાય ને કે ભોજન લઈ જવા માટે તૈયાર છે. અહીંયા આગળ ભોજન બની રહ્યું છે. તો આપણે જોઈ લઈએ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. જો મિત્રો, અહીંયા આગળ અત્યારે મસ્ત મજાના અહીંયા આગળ ભજીયા બની રહ્યા છે અને કાકા ભજીયા બનાવી રહ્યા છે. જો કાકા, મૂછો જોરદાર છે કાકા તમારી, વાહ વાહ. જો મિત્રો, અહીંયા આગળ તમે જુઓ તો આ રીતનું અહીંયા આગળ કામકાજ ચાલુ છે અને બેનો અહીંયા આગળ પૂરીઓ બનાવી રહ્યા છે. જુઓ આ રીતનું. જો આ બટાકા પૂરી બનીને તૈયાર. જો મિત્રો, આ આખું આ શાક જોઈ લઈએ હવે શેનું શાક છે શેનું નહીં. તો જો મિત્રો, અહીંયા આગળ આ બટાકાનું શાક, તપેલું કેટલું મોટું છે, 5 જણા ઊંચું કરીને તપેલું મૂકે છે. હવે એના બાજુમાં જે છે એ આજે શું બનાવ્યું છે, શેનું શાક છે એ પણ આપણે જોઈ લઈએ. તો જો મિત્રો, આ છે આ વાલનું શાક, વાલનું શાક છે. જો મિત્રો, આપણે એવું કહી શકાય કે હોટલોના અંદર જેવું હોય છે એવું જ અહીંયા આગળ વાલનું શાક છે. હવે આપણે બાજુમાં બતાવી દઈએ આ ભાત. જો મિત્રો, આ ભાત.
જો મિત્રો, અને આ અહીંયા આગળ દાળ, કેટલું મોટું તપેલું ભરીને દાળ છે તમે જુઓ. જો મિત્રો, આ દાળ, આ ભાત, આ વાલનું શાક, આ બટાકાનું શાક, આ બાજુ એક જ મિનિટ, આ બાજુ આપણે બતાવી દઈએ તો શીરો પણ છે, આપણે શીરો પણ જોઈ લઈએ. આપણે આ જો આ ભજીયા અને અહીંયા આગળ આ શીરો જુઓ મિત્રો, આ શીરો. અને આપણે પેલી બાજુ પેલી સાઈડ બને છે પૂરી. આખું લાઈવ આપણે સાહેબ તમને અહીંયા આગળ મિત્રો બતાવી રહ્યા છીએ દ્રશ્ય આખું રસોડાનું. તો મિત્રો આપણે આ જે રસોડું જે છે હવે આપણે જે બતાવ્યું એ અહીંયા આગળ તમે જુઓ તો આટલું મોટું વિશાળ રસોડું છે, જ્યાં આગળ રોજના 1600થી 1700 માણસનું રસોડું અહીંયાથી મેનેજ થાય છે. તો અહીંયા આપણે ફરીથી એકવાર જોઈ લો, પેલી બાજુ બટાકા, આ ભીંડા રેગ્યુલર રોજનું રોજ એ વસ્તુ આવતું રહે છે. અને બીજી વસ્તુ કે અહીંયા આગળ આપણે તેલને એ બધી વાત કરીએ તો એ તમે જુઓ તો અહીંયા આગળ આ અંકુર સિંગતેલનો ડબ્બો છે. તો મિત્રો અહીંયા આગળ વસ્તુ પણ એ કેટેગરી એટલે કે સારી ગુણવત્તાની વસ્તુ અહીંયા આગળ વાપરવામાં આવે છે. જો મિત્રો હવે આપણા બીજી ગાડી તૈયાર થઈ ગઈ છે, આ બધું વસ્તુ તૈયાર. આ બીજી ગાડી જે છે આ ગાડી જશે સંકુલ ઉપર. તો મિત્રો અહીંયા આગળ ઘણા બધા વડીલો છે, એમના વિશે પણ આપણે થોડું જાણી લઈએ.
હા,
તો કાકા તમારું નામ?
મારું નામ પટેલ પ્રહલાદભાઈ સોમાભાઈ.
અચ્છા, તમે આગળ કેટલા ટાઈમથી છો?
અહીંયા 6 મહિનાથી.
તો થોડું તમારા વિશે જણાવી દો.
અહીંયા બહુ સારું હોય, બહુ એટલે બહુ સારું. આવું બાપુ દુનિયામાં કોઈ ના મળે, આવું કામ કોઈ ધર્મ પર ન કરી શકે, તમને કહું.
બરાબર બરાબર.
હા, બોલો બીજું કહો.
તો કાકા આ જે વિડીયો જોઈ રહ્યા છે એ લોકોને તમે આ જગ્યા વિશે શું સંદેશો આપવા માંગશો?
હા, આ જગ્યા છે ને એટલી બધી પ્રખ્યાત થશે દુનિયામાં કે આખા વિશ્વમાંનું નામ પ્રખ્યાત થઈ જશે, તમને કહું, ટૂંક સમયની અંદર.
હા. અચ્છા.
એક બાપુ બાપુ લોકો કરે ને અત્યારે, પણ ટૂંક સમયમાં આખા વિશ્વ, અમેરિકા બધા ચાલુ થઈ જાય, તમને કહું, એવું થશે.
હા. અચ્છા
સંતના રૂપમાં પૂજા છે.
અચ્છા. અને કાકા જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે, જે બાળકો કે જે અત્યારનું યંગસ્ટર જે આ વિડીયો જોઈ રહી છે એ લોકોને તમે શું સંદેશો આપવા માંગશો?
હા હા હા, એ લોકોને સંદેશ એ જ આપવા માગું છું કે તમારા જીવનમાં જ્ઞાન નહીં હોય તો જીવન કોઈ કામનું નહીં.
ઓકે કાકા. તો મિત્રો અહીંયા આગળ બીજા પણ વડીલ છે, તો આપણે એમના વિશે પણ થોડું જાણી લઈએ. તો કાકા તમારું નામ?
ભીખાભાઈ.
અચ્છા, તમે અહીંયા આગળ કેટલા ટાઈમથી રહો છો?
7 મહિના.
8 મહિનાથી. તો અહીંયાની સુવિધા કેવી છે અને રહેવાની બધું કઈ રીત છે?
સારામાં સારું, સારામાં સારું.
સારામાં સારું અહીંયા.
તો મિત્રો અહીંયા આગળ શિક્ષણ એજ કલ્યાણની બે દીકરીઓ આપણા સાથે જોડાઈ ચૂક્યા છે, તો આપણે થોડું એમના વિશે જાણી લઈએ કઈ રીતનું છે. તો બેન તમારું નામ?
મારું નામ સંજના વંદે માતરમ.
અચ્છા, અને બેન તમારું નામ?
અંજના વંદે માતરમ.
અચ્છા બેન, તો તમે કઈ સ્કૂલમાં ભણો છો?
અમે તો એસબી પટેલ વિદ્યાલયમાં ભણીએ છીએ.
અચ્છા, અને તમારું રહેવાનું?
રહેવાનું અમારું અહીંયા છે સંકુલ.
સંકુલમાં. તો મિત્રો અહીંયા આગળ ગણપતિ મહોત્સવની તૈયારીઓ તડામાર ચાલુ થઈ રહી છે. તો અહીંયા આગળ સ્ટેજ ક્યાં લાગશે ને કઈ રીતનું છે તો આપણે એ પણ જાણી લઈએ. તો બેન અહીંયા આગળ જે ગણપતિની મહોત્સવની જે તૈયારી ચાલી રહી છે, તો ગણપતિ બાપાના અહીંયા આગળ આપણે બેસાડવાની જગ્યા કઈ જગ્યા છે?
હજી તો બધી સુવિધા ચાલે છે, હજી બધું ગોઠવશે ને પછી ખબર પડશે. અભી હાલ તો કીધું નહીં, એટલે હજી હવે થશે ને એટલે ખબર પડશે.
અચ્છા, ઓકે. તો હવે આગળ આપણે અહીંયા બતાવવાના હતા, અહીંયા આગળ શું હોલ બતાવવાના હતા ને તમે?
હા, બે ચાર હોલ છે, બે આ બાજુ છે ને બે ઓલી બાજુ છે.
અચ્છા અચ્છા બેન, આશરે આશરે એ કેટલા રૂમો હશે?
અહીંયા હશે 30 જે 29-30 જેવી રૂમો હશે આશરે અહીંયા.
અચ્છા, અને બે હોલ.
હા, ચાર હોલ છે અહીંયા.
ઓકે, ચાર હોલ છે.
એટલે અહીંયા મોટા ભાગે અહીંયા પબ્લિક આવે, મુલાકાત બી લેવા આવે. અહીંયા બધી આપણે પહેલા જ જોયું, ગાડીઓ પડી હતી, બધી મુલાકાત લેવા આવે, બધું અહીંયા દાન બી કરે કેટલું બી. આપણે તેમનો આભાર કરીશું કે તે બધા અહીંયા દાન કરે, આપણે અહીંયા સેવા માટે વસ્તુ આપે બધાને, તે માટે એમનો ખૂબ આભાર કે અહીંયા જે બાપુની હારે બાપુના જે મિત્રો છે એમનો બી ખૂબ આભાર છે કે અહીંયા બધું દાન કરે ને બધું સેવા કરે. એટલે આપણે હવે દિવ્યાંગ ટેકો આશ્રમ જ્યાં આપણે હાલમાં છીએ, આપણે તેને રૂમો તેની વ્યવસ્થા જોઈ લેવી, રૂમો કેવી રીતના લોકો રહે છે શાંતિથી તે આપણે જોઈ લેવી.
ઓકે, બતાવો બેન. ચલો તો મિત્રો જો આપણે કુદરતી સાનિધ્ય, હું એકવાર તમને અહીંયા આગળ 360 ડિગ્રી વ્યૂ બતાવી દઉં. તો અહીંયા આગળ તમે જુઓ તો અહીંયાનું વાતાવરણ એટલું મસ્ત આહલાદક છે. અહીંયા આગળ તમે ચારે બાજુ જોશો તો આખી તમને ગ્રીનરી ગ્રીનરી જ જોવા મળશે. આ છે રસોડું, એ આપણે જોઈ લઈશું. હવે આપણે અહીંયા આગળ બેન જે બતાવે છે આપણે ત્યાં આગળ જઈએ. ચલો બેન.
આ છે આપણી ઓફિસ. અહીંયા બધી આ નરેશભાઈ છે, અહીંયા મેનેજર છે, તેમને બધી અહીંથી બધી વ્યવસ્થા તે બધી જાળવી રાખે, મેનેજમેન્ટ કરે, અહીંથી થાય છે.
વ્યવસ્થા મેનેજમેન્ટ અહીંથી થાય છે. અચ્છા, ઓકે. હવે અહીંયા આગળ આ રીતની સુવિધા છે, હવે આપણે જોઈ લઈએ.
અહીંયા રાતે બધા જે વૃદ્ધો છે, જે દિવ્યાંગો, તેમને અહીંયા રાતે મનોરંજન માટે ટીવી પણ દેખાડે. અહીંયા આરતી, ભજનો તે બધું પણ દેખાડે.
અચ્છા, બરાબર. જો મિત્રો,
આ બધી આ ત્યાંની અહીંની રૂમો છે.
અચ્છા, જો મિત્રો, રૂમ પણ મસ્ત મજાની, પંખા ને બધું અહીંયા આગળ સુવિધા બહુ સારી છે. અચ્છા,
અહીંયા બધું આપણે થોડી અહીંયા જે રહે છે તેમની આપણે એમનો જે અનુભવ આપણે જાણીશું થોડો.
વાહ. અને બેન, હું ખરેખર તમને પણ બિરદાવવા માગીશ કે તમે યુટ્યુબ ઉપર વિડીયો નથી બનાવતા, ફર્સ્ટ ટાઈમ બનાવી રહ્યા છો, સારી હિંમત કરી રહ્યા છો, એના માટે તમારો પણ ખૂબ ખૂબ આભાર. તો આપણે પૂછી લઈએ અહીંયા આગળ કઈ રીતનું છે.
અહીંયા આપણે તમારું નામ શું છે?
અરે રે. શારદાબેન, શારદાબેન રામસિંહભાઈ દરબાર.
શારદાબેન. અહીંયા તમને કેવું લાગે?
સારું લાગે.
અહીંયા જમવાનું, રહેવાનું બધું ગમે?
સારું છે.
બધું. તો અમે સાંભળ્યું છે કે તમે ગીત ગાવશો સારું.
હા.
હા, તો અમને થોડા એક ગીત ગાઈને સંભળાવશો?
હા.
હા, બોલો.
भारत की ये कहानी सदियों से है पुरानी, है ज्ञान की ये गंगा ऋषियों की अमर वाणी, है ज्ञान की ये गंगा ऋषियों की अमर वाणी। महाभारत महाभारत महाभारत। બસ.
ઓકે, તો મિત્રો હવે આપણે આવી ગયા છે શિક્ષણ એજ કલ્યાણ સંકુલના અંદર લવાલ. તો આખું આજે તમે બાપુની વિડીયોમાં પણ આ સંકુલ જોયું હશે અને અહીંયા આગળ પણ જમણવાર ચાલુ જ છે. તો અહીંયા પણ આપણે તમને જે છે જમણવાર એ તમને બતાવી દઈએ. અને પબ્લિક આ બાજુ તમે જુઓ, હજી પબ્લિક જે જમીન જઈ રહી છે ત્યાં આગળ મૂકવાનું છે. અને અહીંયા આગળ તમે જ્યાં પણ જોશો તે બધી બાજુ તમને પબ્લિક જોવા મળવાની છે. જો અહીંયા આગળ જે બાળકો છે ને તે બધા ફેમિલી જમી રહ્યા છે, એ આપણે અહીંયા આગળ બતાવી દઈએ. જુઓ, તમે જોઈ શકતા હશો. અને આ રીતનું આખું સ્ટેજ છે. અહીંયા આગળ આવો નવા પ્રોગ્રામ થતા હોય છે. અહીંયા આગળ પ્રજાપતિ બ્રહ્મકુમારી ઈશ્વરીય વિદ્યાલયનો આજે પ્રોગ્રામ થતા હશે, તેની તૈયારી એક બાજુ ચાલે છે. એ બાજુ તમે આગળ કાઉન્ટર જોઈ શકતા હશો. અને અહીંયા આગળ તમે જુઓ તો આ બધી દીકરીઓ બહેનો જે છે અહીંયા આગળ જુઓ, મસ્ત મજાનું અહીંયા આગળ ખાવાનું બધાને પીરસી રહ્યા છે. એટલે આપણે જોઈએ મિત્રો, આ વિડીયો થોડી લાંબી તમને લાગશે, પણ વિડીયો લાંબી થાય એના પાછળનું કારણ પણ છે કે આપણે જે જગ્યાએ આવ્યા છીએ અહીંયા આગળ જેટલી પણ આપણે વિડીયો બનાવીએ એટલી ઓછી છે, કારણ કે આમનું કામ એટલું સરાહનીય છે.
તો જો મિત્રો, અહીંયા આગળ તમે બંને સાઈડ જોતા હશો તો અહીંયા આગળ બધા મસ્તીથી જમી રહ્યા છે. એ આગળ આ લાઈ અને આગળ બાળકો પણ જમી રહ્યા છે. તો આપણે એમને પણ થોડું પૂછી લઈશું. તો આપણે અહીંયા આગળ બતાવી દઈએ. તો અહીંયા આગળ આ છે શીરો, આ પૂરી. આપનું નામ ભાઈ? તુષારભાઈ ભજીયા આપી રહ્યા છે મસ્ત મજાના. વાહ! અહીંયા આગળ છે પાપડ, આ વાલ. બોલો ભાઈ, તમારું નામ? રમેશભાઈ. મસ્ત મજાના અહીંયા આગળ બધાના જો અહીંયા આગળ વાલ ખવડાવી રહ્યા છે. હવે આપણે સીધા જતા રહીએ ભાતવાળા ભાઈ જોડે. બોલો ભાઈ, તમારું નામ? અચ્છા, જો મિત્રો, આ મસ્ત મજાના ભાત અહીંયા આગળ પીસાઈ રહ્યા છે. અને આ ભાઈ આવી ગયા આપણા દાળવાળા ભાઈ, તો આપણે એમને પણ થોડું પૂછી લઈએ. તો ભાઈ, તમારું નામ? ઓકે, જો સંસ્કારભાઈ મસ્ત મજાની દાળ પીસી રહ્યા છે. અને અહીંયા આગળ તમે જુઓ તો અહીંયા આગળ બધા મસ્તથી જમી રહ્યા છે, તમે જુઓ. હવે આપણે એક બે રિવ્યુ પણ લઈ લઈએ. તો મિત્રો, અહીંયા આગળ બીજા ભાઈ પણ ખાઈ રહ્યા છે, આપણે એમના વિશે થોડું જાણી લઈએ. તો ભાઈ, તમારું નામ?
મેહુલ.
મેહુલભાઈ, તમે અહીંયા આગળ કેટલા ટાઈમથી છો?
આ બીજું વર્ષ ચાલુ.
અચ્છા, અને તમે અહીંયા આગળ જે આ લંચ જે લઈ રહ્યા છો ખાવાનું, એનો ટેસ્ટ કેવો છે?
મસ્ત.
મસ્ત. તો મિત્રો, અહીંયા આગળ ઘણા બધા બાળકોને બધા જમી રહ્યા છે, તો આપણે એમના વિશે પણ થોડું જાણી લઈએ. તો ભાઈ, તમારું નામ?
આકાશ.
આકાશભાઈ. તો આકાશભાઈ, અહીંયા તમે આજે ખાવાનું ખાઈ રહ્યા છો, એનું ટેસ્ટ કેવું છે?
સારો.
સારું. અને તમે અહીંયા આગળ શું ભણવા આવ્યા છો કે શું છે તમારું અહીંયા પ્રોફાઇલ શું છે તમારી?
ભણવા આવ્યો છું.
અચ્છા, કયા ધોરણમાં ભણો છો?
College first year.
First year college. અને તમે ક્યાંના છો?
ભરૂચ.
ભરૂચના.
ઝઘડિયા.
અચ્છા, અને અહીંયા આગળ ખાવાનું એકદમ મસ્ત હોય છે?
હા.
ઓકે. તો મિત્રો, અહીંયા આગળ એક માજી પણ જમી રહ્યા છે, તો આપણે એમના વિશે પણ થોડું જાણી લઈએ. તો બા, તમારું નામ?
મંજુબેન.
અચ્છા, મંજુબેન, અહીંયા આગળ બા તમને અહીંયાનું ખાવાનું જે છે, ખોરાક જે છે, એ તમને અહીંયાનું ખાવાનું કેવું લાગે છે?
સરસ.
સરસ. તો જે યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા છે એ લોકોને તમે શું સંદેશો આપવા માંગો છો?
અમારી માટે બધું જ સરસ બને છે. નાસ્તા જાત જાતના સવારે ચા જોડે આવે છે, બપોરે પાછી 4 વાગે ચા મળે, પાછું બપોરે જમવાનું હોય 12 વાગે, પછી પાછી 4 વાગે ચા મળે. અને કોઈ તમારા જેવા નાસ્તો કરાવે બપોરે એ મળે, કોઈ આઈસ્ક્રીમ ખવડાવવા આવે, કોઈ ફ્રૂટ પીવડાવવા આવે, કોઈ ફળ વેચવા આવે. અને સાંજના પાછું 7, 7:30 જમવાનું. જમવાનું બધું સરસ મળે.
અચ્છા.
આઈસ્ક્રીમ આપી જાય.
આઈસ્ક્રીમ આપી જાય.
દાળ, ભાત, શાક, રોટલી, શીરો, છાશ, બધું સરસ છે.
અચ્છા. અને તો અહીંયા આગળ મેડિકલની સુવિધા પણ છે?
હા, અહીં લઈ જાય.
પૂરેપૂરી?
માંદા થયા તો લઈ જાય.
ઓકે બા, જય મહારાજ.
તો બા, તમારું નામ?
મારી નામ નબુબા.
અચ્છા બા, તમે આજે સમાજ જે છે, સમાજને તમે શું સંદેશો આપવા માંગો છો?
કોઈ સંદેશો આ સમાજને આપવા જેવો છે નહીં.
કેમ?
આમાં શું સંદેશો આપવાનો હોય? કોઈ હગાવાલા કોઈ સહકાર દેતા ન હોય. આ ભાઈ જે અહીંયા રાખે છે એ આપણો ભગવાન, એ આપણો દીકરો.
અચ્છા, તો અહીંયા આગળ તમને કેવું રાખે છે?
સારી રીતે રાખે છે. હું 3 દિવસથી આવી છું.
અચ્છા, અને મહિપતસિંહ બાપુ વિશે કંઈ કહેવાનું હોય તો શું કહેશો?
ભગવાન જેટલા ગવડિયાને એ હાથવે છે એટલાના બધાના ભગવાન છે. એ અમારા દીકરા હતા.
ઓકે.
ખવડાવે છે, પીવડાવે છે, હાથવે છે, આવવાનો આવકાર દે છે. એ આપણો ભગવાન.
ઓકે.
પોતાના મા બાપ નથી હસવાતા તો આ મલકના હાથવે છે, સારું જ કહેવાય ને.
ના, સાચી વાત છે.
બસ તો.
ઓકે.
કેટલું માણસો છે જુઓ, કેટલા ગવટિયા છે અને રોજ આવી અને બધાની પાસે આટો મારે છે મહિપત બાપુ કે તમે શું કરો છો, બધાની તબિયત સારી છે.
હમ. અચ્છા. અચ્છા,
પોતાનો દીકરો આવીને માને કોઈ દી પૂછે છે કે માં તું શું કરશો એમ?
બરાબર.
કોઈ પણ સમાજની, મારો દીકરો તો સારો જ છે, પણ કોઈ પણ સમાજની, બરોબર ને?
હમ હમ હમ. ના, વસ્તુ સાચી છે. ઓકે બા, જય મહારાજ.
માધ્યમથી આપના ફોલોવર લોકો સુધી પહોંચવાનો મને મોકો મળી રહ્યો છે. સો તમે વિડીયોની અંદર બધું જોયું, અમારી ત્રણેય સંસ્થાઓ, ટેકો દિવ્યાંગ આશ્રમ હોય કે પછી ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ હોય કે પછી શિક્ષણ કલ્યાણ સંકુલ હોય. સો આખા ભારતની અંદર નહીં પણ આખા વર્લ્ડની અંદર એકમાત્ર એવી જગ્યા કહેવાય જ્યાં અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમ અને દિવ્યાંગ આશ્રમ કોઈ એક જગ્યાએ બધા ભેગા થતા હોય. સો આ એક સિદ્ધિ છે, આપ બધાના સહકારથી પ્રાપ્ત થયું છે. અને જે પણ ચાલી રહ્યું છે એ માત્ર સોશિયલ મીડિયાના માધ્યમથી ચાલે છે, એટલે કે આપણું યુટ્યુબ, આપણું ઇન્સ્ટા અને આપણા ફેસબુકના સપોર્ટર મિત્રોથી. સો તમને જો અમારું કામ સારું લાગ્યું હોય તો ચોક્કસથી તમે પણ રૂબરૂ મુલાકાત લેજો. અમે એવું નથી કહેતા તમે અમને ડોનેશન આપો, પણ અમે ઈચ્છીએ છીએ કે તમે એકવાર રૂબરૂ અમારા સંસ્થાની મુલાકાત લો, અમારા વડીલોને મળો, અમારા બાળકોને મળો, અમારા દિવ્યાંગોને મળો અને પછી તમને જો ઈચ્છા થાય તો ચોક્કસથી અહીંયા માટે કંઈ કામ કરજો. Thank you.
Okay.